દેવીના મંદિર સામે બનાવેલા ચોકમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા. નગરદેવીના મંદિરની આસપાસ સ્વચ્છતાનો અભાવ છે. હેરિટેજ સ્થિતિના સ્થાપત્યોની જાળવણી માટે જાગૃતિનો અભાવ છે.
સરકાર તરફથી એ પ્રયત્નો તો કરવામાં આવે છે કે જે ઐતિહાસિક જે દરજ્જો છે તેની જાળવણી થાય, પરંતુ માત્ર પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, તેની જાળવણી કરવામાં નથી આવતી. એની જ તસવીર હાલ આપ જોઈ શકો છો કે જે નગરદેવી શ્રી ભદ્રકાળી માતાનું જ્યાં મંદિર છે એની બિલકુલ સામે એક ચોક જેવું બનાવવામાં આવ્યું છે અને આ ચોક ક્યાંક જે ટુરિઝમ માટે જે લોકો આવતા હોય એ લોકોને એક આનંદ પ્રમોદક માટેનું એક સારું એવું એન્વાયરમેન્ટ ઊભું થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ તેનો રખરખાવ જે છે, તેની જાળવણી જે કરવી જોઈતી હતી એ કરવામાં નથી આવતી. અને હાલ આપ જોઈ શકો છો કે ઠેર ઠેર અહીં ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. સ્વચ્છતાનો અભાવ અને સ્વચ્છતાના અભાવની સાથે સાથે વિષય એ આગળ ધ્યાન કેન્દ્રિત કરવા માંગીશ કે કઈ જગ્યાએ આ ગંદકી છે. મુખ્યત્વે Ahmedabad શહેરની ઓળખ જો કોઈએ જાળવવી હોય, Ahmedabad નો વારસો ક્યાંથી શરૂ થયો એ જો જોવો હોય તો આ જ એ સ્થળ છે, પરંતુ હાલ ગંદકીના ઢગ આ જે સ્થળ છે તેનું મહત્વને ક્યાંક ઢાંકી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. Ahmedabad નો આજે સ્થાપના દિવસ, પરંતુ એની સાથે સાથે ક્યાંક દરેક વ્યક્તિએ એ પણ રિઝોલ્યુશન લેવું જોઈએ કે હું મારા શહેરને સ્વચ્છ રાખીશ અને ઐતિહાસિક જે જાળવણી છે તેની તરફ પણ, તેની જાળવણી થાય તેની તરફ પણ હું ધ્યાન કેન્દ્રિત કરીશ. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
મથુરામાં હોળીની ઉજવણીની શરૂઆત થઈ ગઈ. ઠાકોરજી સાથે હોળી રમતા.